મારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવશું sing Pak. એના માટે મેં અહીં બે વાટકા દાણા લીધા છે. તમે ઓછા કે વધારે લઈ શકો છો. એક વાટકો ખાંડ લીધી છે. દાણાને આપણે અધકચરા શેકી લેવાના છે, જેથી એની છાલ નીકળી જાય. ગેસ ચાલુ કરશું, એક કડાઈ લેશું, એમાં આપણે દાણા નાખી દઈશું. આ રીતે દાણાને શેકી લેવાના છે અધકચરા. વચ્ચે વચ્ચે આ રીતે આપણે હલાવતા જ રહીશું. આ રીતે દાણા શેકી લેવાના છે. આપણા દાણા શેકાઈ ગયા છે, આપણે જોઈ લઈએ. હવે આ રીતે ચેક કરશું કે દાણા આપણા બરાબર શેકાઈ ગયા, છાલ નીકળી જાય છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું, નીચે લઈ લઈશું. આપણે એની છાલ કાઢી નાખવાની છે. હવે છાલ કાઢી નાખી છે આ રીતે. હવે મિક્સર જાર લેશું, એમાં દાણા પીલવાના છે. આપણે આ રીતે દાણા આપણા પીલાઈ ગયા છે. આ રીતે ભૂકો કરવાનો છે. ટોપરું લેશું ઝીણું, બિલકુલ ઓપ્શનલ છે, પણ એનાથી સારો ટેસ્ટ આવે છે એટલે મેં અહીં લીધું છે. ચાસણી માટે આપણે ગેસ ચાલુ કરશું, એક પેન રાખશું, એમાં એક વાટકો ખાંડ લીધી એ નાખશું. ખાંડ ડૂબે એટલું આપણે પાણી નાખવાનું છે અને આપણે બરાબર ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે હલાવશું. ગેસની ફ્લેમ આપણે ધીમી રાખશું. એકથી દોઢ તારની આપણે ચાસણી લેવાની છે. આ રીતે જોઈ લઈએ, થોડી વાર છે આપણે હજી ચાસણીમાં, પાછું આપણે એને હલાવશું. હવે ચેક કરીએ તો ચાસણી આપણી બરોબર આવી ગઈ છે, એકદમ સરસ એવી. તો ગેસ બંધ કરી લેશું અને આપણે નીચે લઈ લેશું. સિંગનો ભૂકો છે એ આમાં બરાબર નાખી દેશું અને મિક્સ કરી લેશું. આ રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે આપણે એમાં ટોપરાનો ખમણ નાખી દઈશું, એને પણ બરાબર મિક્સ કરી લેશું. મેં અહીં એક થાળી લીધી છે, એને મેં તેલ લગાવ્યું છે, એમાં આપણે ઢાળી દઈશું. તમે ઘી પણ લગાવી શકો છો. તૈયાર છે આપણો sing Pak બનીને. આપણે બેથી ત્રણ મિનિટ એને ઠરવા દઈશું. પછી આપણે એમાં કટ લગાવી લેવાની છે. આ રીતે નાની મોટી સાઈઝ તમને જે અનુકૂળ આવે એ રીતે. મેં અહીં માપસરની કટ લગાવી છે.
તો તૈયાર છે sing Pak આપણો બનીને, એકદમ બરફી જેવો જ જોતા, ખાવામાં એકદમ સરસ એવો પોચો. ઉપવાસ હોય આપણે ત્યારે ફરાળમાં લઈ શકીએ એવો sing Pak છે. તમે જોઈ શકો છો, એકદમ પોચો છે. મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ કરીને જરૂર જણાવજો.